તારા લાલ ઘોડા હું હ એમ કે છે મને.
તારા મને ઓટો મારવા આલવો છે કે નહીં?
મને તારા પર વિશ્વાસ નહીં આવતો, તું ચોક પાડી તો.
અલ્યા આ તો મેં ચાર ઘેર વાળું હું છપ્પન ઘેર હુંદી ચલવેલું હલ્યા.
ચેલા કે
છપ્પન ઘેર.
હવે કોઈ ગાડીમાં છપ્પન ઘેર આવે?
તું ચો કોઈ બાઈન થોડો નેહર્યો તો તને ખબર હોય લે રમતું.
ના, હું તો અત્યાર સુધી ઘરમાં જ હતો. હા, એક શરતે હું પહાડ બે હે, તું ચોક પાડી તો.
શેલ મારું કે ના મારું? હા, હવે અમે તારું હ કેટલા પૈસાનું તો તને વિશ્વાસ નહીં આવતો લે.
અલે આ દોઢ લાખ નું હ, નવું નવું હ.
દોઢ લાખમાં તો દોઢસો સીસી નું આવે, તું લઈને આવ્યો એકસો પચીસ સીસી નું.
ઇન્કર આ પડી રહ્યા દે, આપણે દોઢસો સીસી નું લેતા આવીએ.
રમ તું મને બહુ ગમે હે, એક ઓટો હાલ ને લે.
પણ હું બે આવી જાઉં પહાડ. મને તારા ઉપર વિશ્વાસ નથી આવતો.
રમતું બેહી જહું.
હા, બે આવી જાઓ, પણ હું તમારા પહાડ બેસી જાય.
આહાહાહા,
જોજો ને હાચી
હું લાલ ગાડી લાવ્યો પણ જો આવું પલ્સર લાવ્યો હોય તો મારી એન્ટ્રી માની મારી સોગન એવી પર્વત ને. હા હા, રમતું બેહી જા લે.
બને છે.
ઘેર આગળ પડે કા પાછળ પડે?
અલે આ મોતિયા તને ગાડી ચલાવતે આવડે
ગાડી તો મીએ બહુ ચલવી હે પણ છપ્પન ઘેરવાળી ચલવી હે લે.
તો ઉતરી જા. ઓના પેલો ઘેર આગળ પર.
ના, હું રમતું ખાલી મજાક કરું, તું પાછળ બેહી જા,
હા, એ મજાક મને પસંદ નથી.
થેપારું પકડીને બેસજે.
ચમુડી જા. હા,
ડ્રાઈવર છે ને હેવી
એવું માપમાં જવા દેજો તો ખાડા કચ્ચા આમ.
ઓય તો માપે ના આવે કે બાપે નહીં આવે. રમતું
હા દે હા તન
બેહું હોય તો બેસજે.
માપમાં ન કવાય થપડાય.
રમતું તું તો જબરું પેટ્રોલ ફૂલ રાખી ટોકીમ લે.
હા, અલ્યા ફૂલ જ રાખવું પડે નવા બાઈકમાં તો. જા દે હેડ.
એટલે રમતું ચાલુ ચમ નહીં થતું? તારું કલર વાળું બાઈક હક હું
ઓવા એ મારો અવાજ વપરાન તો જ ચાલુ થા.
સેન્સર મિલી હોય
ઓવા હું કહું તમે ચાલુ કરો.
ચમ ચા ઓમ ચાલુ થાય ને.
ઉભા રહ્યો, ચાલુ થઈ જા.
અલ્યા થયું નહીં રમતું,
ઓહો, મારું ઓરસું ચાલુ ચમ ના થયું? આ ઇજ્જત કાઢવા બે આવ્યું.
ખાલી કલર કરીને લઈને આવ્યો લે રમતું. તું તો
અલે આ કલર ચોય નહીં, નવું હ, તું એ ઘેરમાં હ એમ કે ના તાના.
ઘેર તો બધા અમે કાઢીને ઘેર મેલ દીધા હલ્યા.
અલે આ તને હ ને ઉભો રે.
એ બોલી લે રમતું જબરું તારા પગનું સેન્સર મિલી તું.
હોવે, ત્રણ ચાર. હા, ચાલુ કર, ચાલુ કર. ઉભો રહે, હું પગ અડાડું.
રમતું ચેવું બોલ્યું ખબર હે?
હા
ઠસ.
હા, તો એવું જ બોલે ને. હમણાં ખાલી અવાજ વાપરો તમે.
મારી ગાડીમાં તો એવું બોલ્યું નહીં લે રમતું.
એ તમારું આ
રમતું જબરો આજ કર્યો લે ઓને તો ઢક ઢક તું બેહી જા.
બરા.
રમતું કેટલા જવું હે ઓટો મારવા જવું હે દ્વારકા?
હા, ચોકા.
દ્વારકા.
અલે આ મોતિયા, તને શરમ નહીં આવતી? દ્વારકા જવાય ઓટો મારવા? ત્યાં કર આમ ફરી આમ પાહુ લાવી દે.
રમતું પેલો ઘેર આગળ પારો હ,
હા હા, તે આગળ જ પડો, જા દે.
બીજો ઘેર પાછળ પારે. રમતું ઝાલીને બેસજે તું હો.
હારું.
એ હેડ્યું રમતું ડિસ્ક બ્રેક વાળું હલ્યા.
હા, ઓવા વાસકા ના હાલતો, વાસકા નહીં હાલવાના.
હે જબરું હેડ હા ભાઈ હો તારું બાઈ.
જબ્બર છે હેડો ના.
ઓહો ફાયરિંગ એવું મેલ્યું ને રમતું તું તો.
અલે ફાયરિંગ ના જ પચાસ હજાર લીધા. હા, પણ આ ઠાઠિયા લઈને આયા હા ને.
પેલા શકુનીને તે કીધું તું કે હું બાઈક લાવ્યો હું.
અલે આ બધાને ખબર હે, પેડાય ખવડાયા હા ને.
લે હેણ તણ મારી ગાડી ચોરી ન કર, કો મય ચાવી ભરાયેલી કોક લઈ જહ લે.
હવે તારું ડફનું લઈ જાય તો હું વાતો હ? હા
લે રમતું તું ડફણું ના કહે ભાઈ.
હા, તો વાના હા હું એમ કહું.
મોતી બાબા ગાડી લાયા.
પેડે નહીં ખબર આપણને તો.
તે પેડા તો મુવાલા ખવાય, ઓટો તો ખાવા જઈએ લે હેડ.
લેરો એવું આટલું એવું ફરવું હોય ને.
દ્વારકા જવું પણ નહીં લઈ જાય રે, નહીં લઈ જાય,
હા, મો દ્વારકા મને ગમતી આટલું ના આવવું હોય.
નહીં લઈ જાય લે. સપના ના જોયો તારી
લે હું ભાડું હાલ લે ના લઈ જતો ભાઈ.
રાતુ ના બોલાવા જે.
એટલે મોહને તાપ જબરો પડે ને, તાપ ચિયો હઈ જાય પર બહુ પડે આ કોંતી નો ચમાયો તારે?
જબર તાપ પર.
એ કોંતી ચમાયો ભાઈ.
શીખર લાડવા ખાવા, લાડવા ખાવા. લે લે ખવડાવું લે હવે.
મોહનથાળ મોહનથાળ પાપડ ખાવા, મોહનથાળ ખાવા. હા
એટલે લગન સીઝન ના વગર છે મોહનથાળ પાડે હોય તો મોહનથાળ ખાવા આવી ગયા સીધા.
લે મોદી બાબા ગાડી લડાઈ ગરીબ મુ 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 કરું ઘરે ગડી કરો નકા જે મારી જીપ ચલાહે લે.
હાય હાય, આ કાળું પડી ગયું. એટલે મોતી ભા પેડલ આયા.
હા લે વાગી ને.
ચોકન વાગ્યું વાબરંડુ
હા જો દુખાતું લાગે હો ને,
ચોય નહીં વાગ્યું તો એવું માર કુદરતી ચાટું પડ્યું.
ચાઠું પડ્યું લેવાનું તો
આ નેનપા બાપા મારો લાગે હ.
અરે ઉવ્વ.
એ તો મારો
અરે અરે તો માર છે, હું ખાવા જવાનું આપણે તો હવે.
પેડા ખાવા
એ દેખા ફરવા જાવું હ.
અરે એમ તો પેડા હાલતું છે યાર તને.
તું કઈ નાયો કઈ નાયો નાયો
ના હમણાં વાજે.
તો ફરવા ના તું ભાઈ હો.
અરે ભાઈ એને તું તો ના આવ્યો.
ના તો નહીં રહેતું.
નહીં નાયો.
મેક મારો હમણે અમે નહીં
આ નવો ખબર નહીં આવ્યો.
મારે નવા જ છે.
ના આયા.
આ આ કોંતી જેટલો કાળિયો દિયો
લુગડા લુગડા હા. ને આ કે શેમ્પુ નહીં લગાડે.
શેઠી આવો છે તો શેઠી ઓ
હેરો હેરો હેરો.
લે મોતી બાબા ગાડી લાયા બે.
તો મોતી ભાવ ઓટો તો ખવડાવશે ને, કોઈ ના કરે તો કોઈને પેડા નહીં.
હા
શકુની
શું થયું?
એસ
તો ભાઈ આયેલા બધા નવરા પડે
ઘરે ના આયા
સગા કેવું ભાઈ મજા
હું લેવા આયા હતા ખરા બપોરે?
પેડા ખાવા.
પેડા
હું લાવી પેડા હોય
મોતીબા ગાડી લાયા.
મોતીબા
ગાડી લાયા, આપણે તો પેડા ખવડાવી ને.
આપણને ખાવા જવાનું આપણો
એ કીધું નહીં કે ગાડી લાયા ઘરે.
ખાવા ભૂખ ના લાગી તમારે?
એમને કીધું આ એટલે હાલો, એમને કીધું આપણે જઈએ.
હો પણ પેડા ના ખવડાવ તો કોઈ નહીં, ઓટો તો ખવડાવ ગાડી.
હા
હા તો લે હાલો.
ચલો
હેલો જલ્દી.
રાધુ તું તો ગાડી ઉપર ચડી જજો.
મારે તો ગાડી ઉપર જ બેહવું એક
હા તો બોનેટ ઉપર બેહાડ દે આવો.
હાલો, પેલા શકુનીને ફોન લગાય, આપડે ગાડીનો ઓટો ખવડાવીએ છોકરોને.
હા, હું એમ જ કહેતો તો કો આ ને તે આ શકુની નો ઓટો ખવડાવો, મન તો ખવડાવે પણ એમને તો ખવડાવો ઓટો.
સને લાલ લાલ ટટકડી મેરી ગાડી રમતો
આ ઠાઠે હજુ હું લાલ લાલ ટચકરી. ફોન કરો, ફોન કરો શકુની.
લગાય ને શકુનીને ફોન ભૂયા લગાવવું જ પડશે ને.
હા, ફોને પાછું મારે કરવાનો. આ મોતી હે ને,
સ્ટાર કરી દઉં ગાડી,
અરે આબા તો દ્યો, હજુ સ્ટાર્ટ કરી દો ગાડી.
મજા આવે ગાડી એવી છે ને રમતો.
હજુ આ મને મજા તો આવે હો, પણ હું કરું,
ગાડી તો આબુ રોડ લઈ જવી છે, મારા માઉન્ટ આબુ ફરવું છે.
માં તો હું
બિસ્કીટ બિસ્કીટ ને એવું ખાવું છે ને વિસ
હાલો શકુની
હા હા
કેટલે ભાઈ? હો હો, હા તો તમે તને ફોન કર્યો તો મોતીભાઈ ગાડી તમારું ઓટો ખવડાવવા હતે. હા તો તમે આવો હોય એમ? હા તો જલ્દી આવો હેડો ફટાફટ. છે પોક્યા? હાથમાં પોકી જાય એમ? હા તો જલ્દી આવજો હો, નકા મોતી હે ને તો પાછો ફરી જા. હા હા જલ્દી આવો હેડો. હા હા
આવા એટલે રમતુનો જ ફોન આવ્યો, આપણે ગાડી મોતીભાઈ ફોન કરાયો હ.
ઓટો ખવડાવવાના.
હો ઓટો ખવડાવવાનો આપણે હેડે ઈ એમનો જ ફોન આવ્યો.
અને આપણે તો પેડા ખાવા જઈએ છે.
હા
આ તો શું હતો, આપણે પેડા ખાવું ગાડી ઓટો મારશું. આ બેઠા તો
જો ચો બેહી બે રમતું કાકા બધા.
મોતીભાઈ કી ગાડી લાયા?
ઓ આવો શકુની,
કી ગાડી લાયા?
આ તમારું સભલું એવી છે લાલ ટોમેટા જેવી ગાડી.
એ જ લાયા?
ઓહો, આ છોકરાએ જબરો કલર પહેરે અમારી ગાડી જેવો.
તમાર ગાડી કટી માર ડબ્બો હારો. હા
આ રહીને હાથ અડાડજે છોકરા, હસ દઈને ના મારી દે હાથ.
વાહ વાહ, મોડા ગમ્યું, આરે ગમ્યું.
મને તો આમ કરાય.
જો શકુની શાંતિ ભાઈ.
ચેલામ લાયા ગાડી મોતીભાઈ?
આ મોતીભાઈ ગાડી ચલાવ લાય તને ખબર?
ચેલામ લાયા?
બે લાખ સાઠ હજાર ની લાયા.
બે લાખ જાય, ગાડી એ દેખાતી નહીં.
હા એમ તો કહું આ મોતિયાન હું એને તમ ખબર નહીં પડતી, પણ આપણો બ્લેક ઘોડો જો તું ખાલી બ્લેક ઘોડો દોઢ દોઢ લાખ નો.
તારે બાઇક જ લવાય, ગાડી લાવીને કે બે બાઇક ના લાવી દે
હા એમ તો કીધું તું એને કહું બે આવા ઘોડા લાવી દીધા હોય તો આ ગાડીમાં ચોય શેર.
તો એ ચાલે જ બુડા.
હ
શેર દેખાતો જો કલર એ ઉડી ગયો.
રમતું, એ રમતું,
અને
હે
આરો આરો રહ્યો ને મોતીયો ઉડા આયો તાનો કે લાલ ઘોડો લાલ ઘોડો.
હા
અરે એના લાલ ઘોડા હું હોય એમ કે છે મને.
ઉડા કલર એ ઉડી ગયો હતો ને લાલ ઘોડો.
એ રમતું, અલ્યા તું શકુની ને હું કે કે કરી હી?
હા એ તો અમારી વાતો, તમે આ છોકરા ઓટો મળાવ એટલે અરે એ હેલો શકુની.
શકુની ચેવો છે આપણો લાલ ઘોડો ટોમેટા જેવો.
હા મોતીભાઈ લે જબ્બર હા ગાડી યાર.
ઓહો ઓહો, એના ઘર ઉપર હી જા યાર.
અરે આ બુડા તું ચો અસલ અસલ કરી આ તો એના લાલ ઘોડા ફેંકો
હા
શકુની,
હે. જો હું તો આ બેહે જો, હું તો વાજ બેહે હો ને,
એ રમતું ઈ ઈ ના બેહાય લ્યા, સીટમાં બેહી જા.
હું તો વાજ બેહે.
અલ્યા ઘર ઉપર છે શકુની, સમજાય ને ઓના.
બરોબર. હા પેલો છોકરો રાધે ઉપર બેહ્યો.
આપણો રાજ્યો જો ચોકન ચડી ગયો હ.
રાધુ રાધુ તું ઈ બેહી તો હાચવીને બેસજે હો ને.
અને મારે ચો બેહવાનું?
તું મારા ખોરામાં બેહી જા લે.
અલે આ મોતી તને શરમ આવે શરમ, તારા ખોળા મારા બેહલ્યા.
ચમ
એટલે તારા હું કેવું મારે?
તું પેલી બાઈક ની સીટમાં મય રહી, મારા ખોરામાં નહીં મય રહી?
જો હું તો આ બેહું જો, જગ્યા તો હદ ને મોતી.
નહીં જગ્યા.
હું તો આ બેહ જો જા દે હરો.
અલ્યા હું આઈ જા ને ભાઈ.
ના ના ભાઈ બરોબર હું ખુલ્લા હું તો.
એ રમતું એક કામ કર લે.
હા
રમતું હું અહીં બેહું અને તું અંદર ગાડીમાં બે, છોકરાને હાચવીને તું ઓટો મરી હે ને.
ના મન તો વાજ ફાવે હ.
ઓહો, આ મારા રમતું ને તો બહુ રીહ ચરી જાય. ઓ રમતું આવો બેટા. ઓહો, મારું લાડક વાયુ એવું રમતું રૂ હે ને, નોમે રમતું રમકરા જેવું હલે. ઓમાં બેહો.
બેસું જ ના પછી તો.
ના બેહો ને આમાં કેટલી વાર હ.
લે મોતી ભા,
આ મોતી શું કરે? કડીકમાં હોય બેહારણ, કડીકમાં હોય બેહારણ.
અલે આ રમતું આવું હું ટેટા જેવું લઈને આવ્યો તો.
જવા દે, નાઈ બેહારું મોતી મોતી જવા દે.
રમતું તું લઈને આવ્યો હોય ખાટલે બેહું હો.
અને આ ડ્રાઈવર રાખ્યો હે.
હોવા
મોતી ભા,
અમાર ગાડી છે ને તું ડ્રાઈવર રાખી દીધો.
ફૂલ એસી કરી દે રમતું હો.
એ તો ફૂલ જ કરે હું.
એ મોતી ભા, આ તો થોડા હું હેલિકોપ્ટર માં બેહવા એવું
એવું ડ્રાઈવર.
જા દે
લાગે.
એટલે એસી ચાલુ કરો રમતું
હાચવીને બેસજે છોકરા.
હા હા,
લે, ચાલુ જ છે લે શકુની.
બહાર તો આવતો નહીં ભાઈ.
હેલિકોપ્ટર માં બેહ્યો.